નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા મથક ખાતે આજરોજ એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે ગ્રામ પંચાયત ચૂંટણીઓની મતદાન પ્રક્રિયા હાથ ધરાવવા માટે તંત્ર દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વહેલી સવારથી ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલની બહાર ઉમેદવાર અને તેમના સમર્થકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા હતા, તો બીજી તરફ પોલીસ તંત્ર દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હોમગાર્ડ, જીઆરડી અને પોલીસના જવાનો તૈનાત જોવા મળ્યા હતા અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર સજ્જ હતું. સાથે સાથે વહીવટી તંત્ર દ્વારા પણ મતદાન ગણતરી માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. એવા એસએચ વરિયા હાઈસ્કૂલના કમ્પાઉન્ડને સંપૂર્ણ રીતે ચુસ્ત બંદોબસ્તથી આવરી લેવામાં આવ્યું હતું અને દરેક વ્યક્તિઓને ચેકિંગ કર્યા બાદ, કંટ્રોલ રૂમમાંથી ચેકિંગ કર્યા બાદ ત્યાંથી મતદાન કેન્દ્ર તરફ જવા દેવામાં આવતા હતા. ધીરે ધીરે મતદારો અને તેમના જે ઉમેદવારોના સમર્થકો છે અને મતગણતરીની અંદર જે એમના પ્રતિનિધિઓ ઊભા રહેનાર હતા, હાજરી આપનાર હતા, તેમને એન્ટ્રી આપવામાં આવી રહી છે. અને બહાર, હાઈસ્કૂલની બહાર આપણે જોઈએ તો સમર્થકોના ટોળે ટોળા નજરે પડી રહ્યા છે. ઉમેદવારો અને તેમના પ્રતિનિધિઓ મતદાન ગણતરી કેન્દ્રમાં પ્રવેશ લઈ રહ્યા છે અને હાલમાં જ સ્ટ્રોંગ રૂમને ખોલી અને મતગણતરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવનાર છે.